Hello guys, કેમ છો? I hope કે તમે સારા છો અને સ્વાગત છે ફરી એક નવા વ્લોગમાં. એન્ડ હમણાં જઈ રહ્યા છે અમે, અતુલ છે અને અનિલ બી આવેલો છે બરોડાથી, તો એને બી લઈ જઈએ. એમને બહુ તઈ ફરાયું વડોદરામાં, તો આજે અમે એમને ગામડામાં ફરાઈએ. અને જો
હેલો ગાઈસ, કેમ છો? I hope કે તમને અત્યાર સુધીના બરોડાના જે પણ બ્લોગ હોય તમને ગમ્યા હોય અને આગળ પણ બીજા તમને બ્લોગ જોવા મળશે. આ લોકોને ફૂલ સપોર્ટ કરજો.
બહુ મજાના મસ્ત. અને Atul,
Hello guys, good afternoon.
Good afternoon.
Good.
વાગ્યા છે બપોરના કેટલા વાગ્યા?
ત્રણ વાગ્યામાં વીસ મિનિટ બાકી છે, એટલે તમે કેલ્ક્યુલેટ કરી લો.
હમ અમે નીકળ્યા છે હમણાં. અને આ છે અમારે ઘંટીએ જવાનું છે એટલે મકાઈ ને અમે ત્યાં જઈને છે. તારે આવું છે?
अरे हम आएंगे तो टायर फट जाएगा, हम नहीं आ सकते।
कितने शानदार विचार रखते हैं।
ओह इतना, ओ ऐसी बात है।
भाई भाई तो ऐसा बोला जैसे उसका वजन बहुत ज्यादा हो।
मुझे नहीं लगता तेरे बैठने से टायर फटेगा।
हाँ,
फटेगा, हम चार लोग तो हो गए हैं,
चार लोग फिर भी हाँ,
और ये पांचवा
<laughs> पांचवा है लोग।
ये पांचवा का है ना, ये वजन इतना है तेरा जितना।
इससे ज़्यादा तो इसका वजन होगा,
हम्म
किसका?
इससे ज़्यादा इसका वजन होगा।
इसका। चलो तो मैं
ये गिर गया।
चलो जाते
ए गाइस
गजब बेइज्जती है।
ये क्या हो गया, उठाओ।
આગળ મેં કીધા કે
चल मैं चालतो पहले वो रस्ते पर आयलो तो भाई
ભાઈજાન
વાત છે ગાઈસ આવી આમાં કદાચ અતુલ ઓફરોડિંગ કરશે હવે.
ઓફરોડિંગ મને આવડે એમ
તો આગળ મેં કીધું અહીંયા
પણ
અનિલને બી ગરબા ગરબાનું
ને ગાઈસ વ્યૂ તો જુઓ તમે, વ્યૂ કેટલું મસ્ત આમ લાગે ને.
હો લાગે
કટ કર દે. ગાઈસ પહોંચી ગયા છે ઘંટીએ. અતુલ ગયો અંદર. પછી અહીંથી કંઈક લઈ ગયા અનિલને પાલ્લા ડેમ બાજુ કે પછી કઈ લઈ જઈએ હજુ વિચારીએ છીએ. અનિલ કે વિચારમાં પડી ગયો, હા કઈ લઈ જશે એમ કે એવું અનિલ વિચારે છે. પણ
મારા માટે આ આ બધી જગ્યા નવી નવી જ છે, કેમ કે મોસ્ટલી હું બરોડામાં જ રહું છું. તો
અનિલ વધારે ઘરે આવતો નહીં, અમાર જેવું. અમે કોઈક દાડ વડોદરા જઈએ ને કોઈક દાડ ઘરે આવે એવું.
ગમે
અમે શું લાગતું અનિલને અમારે એવું છે, અમે કોઈક દાડ બરોડા જઈએ અને અનિલ કોઈક દાડ ગામડે આવે એવું છે.
હા એવું. કાલે પરમ દિવસે આવશું પા બરોડા.
કઈ શું કરો?
સ્પેશિયલ કામ. તું સમજા, તું સમજા નહીં.
હા નહીં સમજ્યા,
અલા એક મસ્ત મીમ મેં સેટ થઈ ગયું છે ને,
બતાડ્યું અનિલને.
ભારી
બતાવી ને
જઈએ ગાઈસ અભી.
જોઈએ આ લોકો કઈ લઈ જાય છે મને. આ તો જંગલ જેવું છે.
હમ
જંગલ જેવું છે. સાચી વાત છે, એને કઈ ખબર નહીં પડતી કઈ લઈ જઈએ ને કઈ નહીં.
હા એને પાર્લા ડેમનો નજારો બતાવે અમારે,
આ લોકો જે જગ્યાનું નામ કહે છે ત્યાં હું પહેલી વાર જઈ રહ્યો છું. જોઈએ ત્યાંનો વ્યૂ કેવો છે.
નહીં જોયું ને?
નહીં હોય.
એ બતાવે એને.
ઘરથી નીકળતા જ અમને ભૂખ લાગી છે, તો અતુલભાઈ આ સિંગદાણા ખાય છે અને નિલેશભાઈ ત્યાં પણ પાણીનો બોટલ લેવા ગયા છે, જોઈ શકો છો.
આ બાજુથી ઘોઘંબા વાળો રસ્તો આવે.
અહીંયાથી આપણે ઘોઘંબા બરોડાથી મેન આ રસ્તો છે
હા, સીધા સીધા પાર્લર જવાય.
અને આપણે આ રસ્તે પાલ્લા જઈશું. મેં આ આ રોડ પર પહેલી વાર જાઉં છું, તો જોઈએ કેવો અનુભવ થાય છે.
આ ખરોડ વાળા જાય, ખરોડ વાળા રસ્તા બહુ મસ્ત છે, એક લોકેશન છે, પણ અનિલભાઈ જવા કે છે એટલે આજે નહીં જાવ, ફરી આવશે એટલે તો જઈશું.
નિલેશભાઈ લઈને આવી ગયા છે પાણી.
પાણી ગાઈસ હમણાં અમે ખાધા
શું ખાધા? જો આ ભાઈને ભૂલવાની આદત છે.
ખારસિંગ, ખારસિંગ ખાધી
હમ
હા,
ગાઈસ. સાચી વાત, એ તો સાચી વાત છે.
કેમ કે આ ભાઈનું ધ્યાન કઈ.
મેં રસ્તા બી બહુ ભૂલી જાઉં છું.
તો ગાઈસ, આપણે આગળ જઈને મળીએ. ચલો, બાય બાય.
ગાઈસ અમે પહોંચી ગયા છે અને આ છે પાલા ડેમ. જો ગાઈસ નજારો કેવો મસ્ત, તો ઉપરથી સાઈડ થી દેખાશે.
પણ તેમાં નહીં જતો, નહીં જતો.
આ જો એ ગાડી તો અહીંયા જ મેં કે અહીંયા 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 જ કેનાલમાં પાણી ઓછું જાય એટલે પેલા ના આપણે આવેલા તો વધારે જતું ને. બસ એ બી પાણી જાય છે પણ ઓછું છે. ગાડી અમે મૂકીને અહીંથી ચાલીને ઉપર જઈશું. તો ગનિલ આવું છે કંઈક અમારે ગામડામાં નજારો.
બહુ સારો નજારો છે ભાઈ.
અમને એ બાજુ સારો નજારો લાગે.
એ તો એવું જ લાગે ભાઈ, સિટી વાળાને ગામડામાં પસંદ આવ્યો એવું. બધાને અલગ અલગ ચોઈસ હોય.
અને નિલેશ ને કઈ ગમે તને?
હે એ તો ગેટ મારી તાળું મારી મૂક્યું એટલે
ગેટ જ મારે
અલા લાલ તો નહીં જવા દેવાનો હું.
અહીં બી બંધ है. गाइस हमारा लगता है हमारा इधर पोपट होएगा, लेकिन બધી જગ્યાએ બધું બંધ જ છે ના. જવા કારી
કૂદી નહીં જવાય
કૂદીને જાય તો કુછ भी हो सकता है.
કુછ નહીં હો સકતા હે. કુદીન બોલે તો બોલે, પછી
ગાઈસ. એ તો
ત્યાં ચાલીને જવા કે અહીંયા જતા રે.
એકચ્યુઅલી આગળ દરવાજો બંધ હતો તો અમે કૂદીને આવ્યા છે. અતુલભાઈ પણ કૂદીને આવ્યા છે, હવે નીરજભાઈ પણ કૂદીને આવશે.
गाइस ये भी इधर कूद के आ रहा हूँ.
ઉપર જઈને કેવો નજારો છે ગાઈસ? એમ તો અહીંથી જ બહુ સારો નજારો લાગી રહ્યો છે. ઉપર જઈએ કેવો છે નજારો.
કોઈ બોલે એટલે ના. સાહેબ આવી રે કે ભાઈ ગાડી દેખાય ને?
અહીંથી નજારો જુઓ ગાઈસ કેવો લાગે છે.
સાહેબ ને ગાડી દેખાય કે કાકો નવરું હે.
કોણ સાહેબ? કશો સાહેબ?
કોણ તો સાહેબ? હા, ત્યાં કોઈ ભણાવવા આવવાના પેલા આવી રે.
આ છે અમારી પાલા ડેમ.
બહુ સરસ વ્યૂઝ છે ગાઈસ.
થાકી ગયા લા.
મેં પણ થાકી ગયા.
ગાઈસ, નીચેથી ઉપર આવતા તો થાકી ગયા અમે,
સીડી વધારે લાંબી નથી તે છતાં થાકી ગયા છે.
લાંબી નથી પણ
રસ્તો બધો લાંબો
પાણી તો ગાઈસ હમણાં આમ લાગે છે ઓછું થઈ ગયું એવું લાગે કે વધારે વધ્યું.
બહુ સારું છે.
વધારે છે લા. એકસો ને
ઝૂમ કરીને
પાંત્રીસ
પાણી કેટલું છે ગાઈસ જુઓ, એ અહીંયા જુઓ
ફૂલ છે લા. હારું,
આટલું છે પાણી.
એકસો ને પાંત્રીસ પેલું
બહુ મસ્ત લાગ્યું, બહુ સરસ છે.
કેવું અને લાગી ગયું.
આવેલો ના, બરોડા જવું પડશે ભાઈ.
ઈચ્છા છે રહેવાની ઘરે છે ગાઈસ. હવે અહીં થોડા ફોટા બોટા પાડીએ, વીડિયો વીડિયો શૂટ કરીએ, પછી જઈએ થોડી વાર ફરીને ઘરે, કેમ કે અનિલને બી પાંચ વાગે જવાનું છે બરોડા.
બરોડા પાછા રિટર્ન થવાનું છે. પછી દિવાળી પર મળીશું આપણે પાછા.
હમ અમે તો હવે ખબર નહીં જશું, બટ પાછો અનિલ બી આવશે લાગે અમારે નહીં ખબર.
દિવાળી પર આવીશું, જોઈશે. કન્ફર્મ નથી બટ નસીબમાં લખેલો હશે તો આવશું.
પેલો કાકો ગાડી લઈને આવે એટલે આપણે નહીં આવે. ચલો ગાઈસ મળીએ થોડી વાર, ફોટા બોટા પાડીશું અમે, પછી મળીએ થોડી વાર.
ફોટા વોટા પાડીએ.
A few moments later.
Guys હવે અહીંથી અમે જઈએ, બહુ બધા ફોટા ક્લિક કર્યા છે. હા તો સ્પેશિયલ અતુલ ફોટા પડાવવા રેડી થઈને આવેલો ઘરેથી.
ફોટા તો પડાવવા પડે ને,
ને હવે કઈ ગયા ઘોઘંબા કે પછી ઘટીએ હતા ઘેર? તારે છે ફરી ઘંટીએ અતુલ લઈ આવ્યો લોટ. ને ગાઈસ વરસાદ બી આવવા જેવું થઈ ગયું છે, અનિલને બરોડા જવાનું છે પણ ખબર નહીં,
એટલા માટે ઘરેથી ફોન આવે છે તો હવે ઘરે જઈને પછી
પણ હવે ખબર નહીં યાર વરસાદ વરસાદ આવી જાય તો આજે રોકાઈ જશે.
પલળીને જ જવામાં આવશે.
અનિલ શું કહે જો
પલળીને જ જવામાં આવશે બરોડા.
પલળી જશું પણ જતા તો રહીશું આજે બરોડા એમ,
હા,
પણ નહીં આવેલા એવું લાગે છે, પણ ખબર નહીં.
અતુલભાઈને શું કહો છો, વરસાદ આવશે કે નહીં આવે?
આવે, આવશે આવશે, નહીં જાય એટલે
હે અનિલભાઈ આજે નહીં જાય,
જશે જ, પલળીને જ જઈશ.
રોકા. હા, પણ
અનિલ લોકો જાય છે મારે મીના કાકી. તો અનિલ હવે ક્યારે આવશે?
હવે દિવાળી
મીના કાકી
દિવાળી
બહુ લાંબો વાયદો કરે
તો બહુ લાંબો નથી.
ગાઈસ ગાઈસ
વીસ દિવસનો વાયદો છે.
પણ અમને બી બહુ લાંબો લાગે વીસ દિવસ.
વીસ દિવસ
તો હવે તો અનિલ આવે તો કદાચ અમે તો નહીં આવ્યા હોય. આ છે અમારે હાર્દિક, નામ છે મીક.
ભોલ્યો પારસિંગ પારસિંગભાઈનો છોકરો.
એ ઠેલું.
હમ ઠેલું મીના કાકી અમને ઠેલું આપી જાય છે, લે પકડ લા. તો ચલો એમને બાય બાય કહીએ અને આપણે વ્લોગ બી હવે એન્ડ કરીએ.
મેં જવા કરું જવા કરું.
પેલા મૂકી દે, મૂકી દે કપડાં પેલા ઠેલી.
આ મારા કપડા અનિલ જોડે જવાનું
કઈ બરોડા.
બરોડા. હા,
કઈ ઇવનિંગનો નજારો આ બાજુ જો. શું કેવું અનિલ તારે આવે?
મળીએ દિવાળી.
હા
હા, આવવાના ને?
આવો ને ફટાકડા ફોડવાના.
હા, તમે નહીં આવે તમે આવશો દિવાળી કરવા થઈ.
તમે આવી જજો, વાંધો નહીં.
જોઈએ હવે કેમનું થાય.
ચલો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો,
મોડું થઈ ગયું.
હમ
કોમેન્ટ કરજો.
જી ભગવાન.
મળીએ, ચલો.
જય ભગવાન.
હે ગાઈસ, તો અનિલ લોકો બી બરોડા જવા નીકળી ગયા છે અને હવે આ વ્લોગ બી આપણે અહીંયા એન્ડ કરીએ. અને વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.